ભાગવત જેવું પવિત્ર શાસ્ત્ર અને સામે ગંગાજી, આ બંનેની આપણે જો એકબીજાની તુલના કરવા જઈએ ને તો જુઓ, ગંગાજી પણ પાપોમાંથી મુક્ત કરે છે અને ભાગવતજી પણ પાપોમાંથી મુક્ત કરે છે. મોટા મોટા વિદ્વાનો મળે તો એ કે બંનેમાંથી શ્રેષ્ઠ કોને સમજવા? હે, ગંગાજીનો પણ એટલો મહિમા, પણ ગંગાજીનું પ્રાગટ્ય ભગવાન શ્રી હરિ નારાયણ છે એ નારાયણના ચરણ કમળમાંથી થયું છે. ગંગાજી નારાયણના ચરણ કમળમાંથી આવ્યા શિવજીની જટામાં, શિવજીની જટામાંથી, કારણ કે ચરણ કમળમાંથી પ્રાગટ્ય થયું, પછી શિવજીની જટામાં ગઈ અને ત્યાંથી ભાગીરથી ગંગા કહેવાય છે. ભગીરથ રાજા જે છે એ પોતાના પિતૃઓના ઉદ્ધાર અર્થે ગંગાજીને પૃથ્વી ઉપર લાવે. ત્યારે ભાગવતજી છે ભગવાનનું મુખારવિંદ છે. ભાગવતજી ક્યાંથી નીકળ્યા છે? ભગવાનના મુખમાંથી. એટલે જેટલું મુખનું મહત્વ છે એટલું જ ચરણનું પણ છે. અને એ જ પ્રમાણે ગંગાજી પણ એટલા પવિત્ર ને પાપો ધોવાવાળા છે અને ભાગવતજી પણ એટલા પવિત્ર છે. બીજી વિશેષતા જોવા જઈએ તો ગંગાજીની અંદર પાપ ધોવા હોય તો હરિક્ષેત્રની અંદર અથવા તો ગંગાજી જ્યાં જ્યાં જે રાજ્ય, જિલ્લા, નગરમાંથી પસાર થાય છે ત્યાં આપણે જવું પડે. ગંગાજી તમારા ઘરે પાપ ધોવા આવે નહીં, તમારે ત્યાં જવું પડે. ને ભાગવતજીની વાત કરીએ, ભાગવત ગંગાની વાત કરીએ તો ભાગવતજી તમે તમારા ઘરે બોલાવો, તમારા નગરમાં, તમારા રાજ્યમાં, તમારા ગામમાં, તમારી સોસાયટીમાં, તો તમને પાવન કરવા માટે ભાગવતજી ત્યાં કથા સ્વરૂપે 7 દિવસનો એનો મહિમા છે. એ પ્રમાણે તમારા ત્યાં તમે જે કથાની અંદર બિરાજમાન કરો ત્યાં તમને પુણ્ય પ્રાપ્ત કરાવે. એટલું આ પવિત્ર શાસ્ત્ર.